ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો સાંજના વાગી ગયા છે 6:30 અને અમે લોકો જઈ રહ્યા છે લગ્નમાં. એ તો તમે જો છો આજનો મારો લુક. અને અમે લોકો બી અત્યારે જઈ રહ્યા છે લગ્નમાં અને દીદી લોકો આવે છે, ભોલ્યો, સાહિલ અને એની મમ્મી અને એના પપ્પા. તો જીલની ફઈ લોકો આવે છે, તો અમે એ ચાર અને અમે ત્રણ, તો અમે બધા એમની ગાડીમાં જઈશું. તો અત્યારે એમની વાટ જોઈએ છે અમે, એ લોકો આવે એટલે અમે લોકો નીકળીએ. તો અહીંયા આગળ મેં એમના માટે ચા પણ બનાવીને રાખી છે. એ આવે એટલે ચા પીને તરત ભાગીએ ગાડી લઈને, કારણ કે સાંજનો જમણવાર છે એટલે. અને બબ્બુ અહીંયા રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. ટોપી રાખતી જ નહીં એ ગાઈસ. લે પહેરાઈ દઉં. ચલો ચલો, આમ જો તો, આમ જો બોલાવે, ટોપી નહીં રાખતી ગઈ છે. હાય કર દે. પડી. હાય. હા, મનાલી કરી દો. હાર મનાલી કર દે બબુ, મનાલી કર ને. હા, દીકો બહુ ડયો. તો ચલો, એ લોકો આવે પછી મળી આવો.
બોલે બાઈક થઈ લે, ચાલ આવી આ બાદ લઈ લે આગળ, એટલે કોઈ નહીં.
સ્વેટર પહેરતો નહીં લે.
આ પેલું એટલે કંપની નહીં ને.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો? તો કાલે સાંજે અમારે બહુ મોડું થઈ ગયું હતું, જવામાં પણ લેટ થઈ ગયું હતું અને આવવામાં અમે લોકો ત્યાં રોકાયા નહોતા. જમીને પછી અમે પાછા આવી ગયા હતા અને જીલની ભાઈ લોકો અહીંયા રાત રોકાયા હતા અને અત્યારે સવારે વહેલા વહેલા જતા રહ્યા છે એ લોકો. અને હું આવી ગઈ છું છત પર રીલ્સ બનાવવા માટે ગ્રામાં, તો ત્યાં જઈને તમે રીલ્સ જોઈ શકો છો. તો ચલો મળીએ થોડી વાર રહીને. અત્યારે રીલ બની ગઈ છે અને જોઈ શકો છો મોર્નિંગમાં વ્યૂ કેવું સરસ આવી રહ્યું છે. તો ચલો હવે અત્યારે નીચે જઈએ બબુ પાસે. બહુ સુઈ ગઈ હશે, તો બંધ કરી દઈએ. નાયા વગર રીલ્સ બનાવી છે ગાઈસ, તો બંધ કરી દઈએ. આ એટલા માટે રાખી છે કે છતનો કચરો બધો નીચે લઈ જવાય એટલે. તો અહીંયા લાઈટ ચાલુ છે. ચલો આપણે નીચે જઈએ. My God.
ચશ્મા લેતા છે.
હા.
ચશ્મા.
ક્યાં?
મને નહીં ખબર.
ઓકે, લાવો. સો ગાઈસ, નીચે મંગાવે છે ચશ્મા, તો એમના ચશ્મા લઈને જઉં. આ છે એમના ચશ્મા. તો નીચે જઈને એની ચપ્પલ નીકાળી દો. નીચે.
જેવી રીતે જાઉં પછી તો લો તમારા ચશ્મા. અને બબુ અહીંયા સૂઈ રહી છે, જોઈ શકો છો તમે. તો હવે ચલો હું લાઈટ કરી દઉં. એમાં ટટર ટટન કરવાની જરૂર નહીં.
તે ચેટલું બધું છે.
આપણે આ બાજુ બલ હતો ને ગાઈસ, તો મેં આ બાજુ કર્યો, બરાબર? એટલે અહીંયા મારે રોજની ટેવ પડી ગઈ આ દબાવવાની, આ વાળી, અને અત્યારે આ દબાવવાની. પછી એવું જ થાય ને, તો કંઈ બુદ્ધિ જ નથી આમનામાં તો. તો ચલો હવે મોર્નિંગમાં ચા બનાવી દઈએ. આ દીદી લોકો ગયા સવારે ત્યારે આમાં બનાવી હતી, હવે આમાં એમાં બીજી મૂકી દઉં અને ભાખરી બનાવી દઉં. તો ચલો મળીએ થોડી વાર રહીને, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે વાગી ગયા છે 1:30 અને હું સૂઈ ગઈ હતી. આજે કશું ખબર જ નહીં પડી કેટલા વાગે ગયા, કારણ કે આજે મારી તબિયત બરાબર નથી એટલા માટે હું સૂઈ ગઈ હતી. તો જોઈ શકો છો પોતું પણ આજ મેં નથી કર્યું, હજી કપડાં પણ બાકી છે. બસ નાહીને તરત સૂઈ ગઈ હતી. તો આજે મને થોડુંક દુખાવો થાય છે પાછળ, અહીંયા કણ દુખાય છે, ખબર નહીં સુવામાં આવી ગયું કે. તો અત્યારે અહીંયા સૂઈ ગઈ છે, એ તો સૂતી જ છે, પણ અત્યારે મેં દુખાવાની ગોળી ખાધી હતી તો મને બહુ જ પેટમાં બળે છે, એટલા માટે હું ખાઈ લઉં, કારણ કે જો સવારની આપણે ભાખરી બનાવી દીધી હતી એ ભાખરી તો છે જ. અહીંયા બનાવી છે અત્યારે દહીંનું શાક. તો ચલો ફટાફટ જમી લઉં. અને જીલના પપ્પા ગયા છે ઓફિસ, મરચું ઉડે છે. તો જીલ સુવે છે ત્યાં સુધી ફટાફટ જમી લઉં, પછી મળીએ. મને બહુ થાક લાગે છે ને એટલા માટે હું અહીંયા આટા ખાઉં છું. તો બબુ મારી પાછળ પાછળ આટા ખાય છે, જોઈ શકો છો તમે. જોજો પાછી જઈશ ને તો એ પાછી આવશે. જો ગાઈસ, ત્યાંથી વળી જશે મારી જોડે. અત્યારે ત્યાં જઈ આમ એકલી એકલી ગાઈસ રમવા નહીં, પણ આ જો હું આટા મારું ને એટલે એ પણ મારે છે. તો અત્યારે હવે રસોઈ બનાવવાની બાકી છે, પણ જીલના પપ્પા હજી આવ્યા નથી. એ આવે એટલે પછી રસોઈ ખબર નહીં શું બનાવવાની છે શું નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને શરદી પણ બહુ થઈ ગઈ છે. જંચડી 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 જંચા. ગાયને કે ગાય ક્યાં હે? ગાય ગાય ક્યાં હે? ક્યાં ગઈ બો? બો ક્યાં ગઈ? બો એ દાદા બોલ તો ગુડુ દાદા.
બા કે તો ગુડુ બા બા ઓય બા પત્તા પત્તા પત્તા. પપ્પા ક્યાં? પપ્પા પાપા પાપા. અને કોયલ કેવું બોલે? કુચુ કુચુ કુચુ. અમારે લોકોને હજી જમવાનું બાકી છે, પણ જીલ અત્યારે રમે છે, એને ખાઈ લીધું છે અને અમે લોકો જમીએ હવે થોડી વાર રહીને. અહીંયા કામકાજ ચાલુ છે બધું એટલા માટે. પડ્યું ને તો હું એટલે જ કહું આ ના લેવાય બેટા.
શું કરે નહીં?
હવે એને આલા આલા કરશે. જો ગમે એ વસ્તુ હોય ને તો આમાં નાખીને એને આલા આલા કરે છે.
કરવા દે, આને કરવા દે.
તો ચલો ગાઈસ, અમે લોકો જમી લઈએ, મળીએ થોડી વાર રહીને.
હા. મેં તો બહુ આરસી કોપી મેં નથી આપી, એના લીધે.